અને હવે સમાચાર વિસ્તારથી જોઈએ તો ભારતીય શેર બજારમાં શાનદાર તેજી જોવા મળી છે. સેન્સેક્સ છસોથી વધુ પોઈન્ટની તેજી સાથે આજે ખુલ્યો છે, તો નિફ્ટીમાં પણ એકસો પચાસ પોઈન્ટથી વધુની તેજી જોવા મળી છે. સેન્સેક્સ ત્ર્યાસી હજારને પાર થઈ ગયો છે, જ્યારે નિફ્ટીએ પચીસ હજાર પાંચસોની સપાટી વટાવી દીધી છે. અમેરિકાએ વ્યાજદરમાં કરેલા ઘટાડાની અસર બજારમાં જોવા મળી રહી છે. અમેરિકાએ વ્યાજદર ઘટાડતા વિશ્વભરના બજારો તેજીમાં છે. વૈશ્વિક બજારોની અસરથી ભારતીય બજારોમાં પણ ભારે અસર જોવા મળી છે. તેજી અત્યારે ભારતીય બજારમાં છે. તો અમેરિકાની સેન્ટ્રલ બેન્કે અઢી વર્ષ બાદ વ્યાજ દર ઘટાડ્યો છે, જેની અસર અત્યારે ભારતીય શેર બજારમાં જોવા મળી છે. તો આજે ભારતીય શેર બજારમાં શાનદાર તેજી આજના દિવસે જોવા મળી છે. સેન્સેક્સ છસોથી વધુ પોઈન્ટે આજે ખુલ્યો છે, જ્યારે નિફ્ટીમાં પણ એકસો પચાસ પોઈન્ટથી વધુની તેજી આજના દિવસે છે. સેન્સેક્સ અત્યારે ત્ર્યાસી હજાર પાંચસો ને પાર થઈ ગયો છે, જ્યારે નિફ્ટીએ પચીસ હજાર પાંચસોની સપાટી વટાવી દીધી છે. અમેરિકાએ જે રીતે વ્યાજદરોમાં બદલાવ કર્યો છે, ઘટાડો કર્યો છે, તેની અસર સીધી જ ભારતીય શેર બજારમાં જોવા મળી રહી છે. અમેરિકાએ વ્યાજદર ઘટાડતા વિશ્વભરના બજારોમાં અત્યારે સૌથી મોટી તેજી જોવા મળી છે. વૈશ્વિક બજારોની અસરથી ભારતીય બજારોમાં પણ તેજી જોવા મળી છે. તો અમેરિકાની સેન્ટ્રલ બેન્કે અઢી વર્ષ બાદ વ્યાજદર ઘટાડ્યા છે અને અઢી વર્ષ બાદ વ્યાજદર ઘટાડતા તેની સીધી અસર જોવા મળી રહી છે ભારતીય શેર બજારમાં. અને ભારતીય શેર બજારમાં સૌથી મોટા અત્યારે ઉલટફેર પણ જોવા મળી રહ્યા છે. તો અમેરિકાના એક જ નિર્ણયથી અત્યારે ભારતના શેર બજારમાં મોટો ઉતાર ચઢાવ.